દાહોદમાં વહેલી સવારે ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો. અલ હુસૈની સોસાયટીમાં મહિલાની સતર્કતાથી તસ્કરો ભાગ્યા, સીસીટીવીમાં ઘટના કેદ. દાહોદ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી તસ્કરોનો આતંક વધી રહ્યો છે અને અવારનવાર ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. આવી જ એક ઘટના વોર્ડ નંબર ત્રણમાં નવજીવન મિલ પાસે આવેલી અલ હુસૈની સોસાયટીમાં આજે વહેલી સવારે પોણા ત્રણ વાગ્યે બની. ત્રણ તસ્કરોએ એક મકાનની કમ્પાઉન્ડની દિવાલ કૂદીને ઘરની બારીની ગ્રીલ કાપી અને એક તસ્કરે ઘરમાં પ્રવેશ કર્યો. આ તસ્કરે ઘરનો મુખ્ય દરવાજો ખોલીને અન્ય બે સાથીદારોને અંદર બોલાવ્યા. ત્રણેય તસ્કરોએ ચોરીના ઈરાદે ઘરમાં પ્રવેશ કરી કબાટો અને તિજોરીઓ ખોલવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન ઘરમાં કંઈક ખખડવાનો અવાજ આવતા સૂતેલી એક મહિલા જાગી ગઈ. તેણે કોણ છે તેમ પૂછતા તસ્કરો ગભરાઈ ગયા અને ત્યાંથી ભાગવા લાગ્યા. મહિલાએ તરત જ ચોર ચોરની બૂમો પાડીને પીછો કર્યો, જેના કારણે તસ્કરો ભાગી છૂટ્યા. આ સમગ્ર ઘટના ઘરની બહાર લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જે પોલીસ તપાસમાં મહત્વનો પુરાવો બની શકે છે. આ ઘટનાએ દાહોદ શહેરની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. જો તસ્કરોએ મહિલા પર હુમલો કર્યો હોત તો જીવલેણ જોખમ પણ ઊભું થઈ શક્યું હોત. દાહોદ શહેરમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ દરેક ખૂણે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે અને તેનું સતત મોનિટરિંગ થતું હોવાનો દાવો કરવામાં આવે છે. જો કે તસ્કરોની આ બિંદાસ્ત પ્રવૃત્તિ દર્શાવે છે કે સીસીટીવીનો તેમને કોઈ ડર નથી. પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈને તસ્કરોને ઝડપી પાડવા તપાસ શરૂ કરી છે. સ્થાનિકોમાંથી ચોરીની ઘટનાઓ રોકવા માટે પોલીસ દ્વારા કડક કાર્યવાહીની માંગ ઉઠી રહી છે. આવનારા સમયમાં દાહોદ શહેરને તસ્કરોના આતંકમાંથી મુક્તિ મળે તેવી નાગરિકોની અપેક્ષા છે. AASHA NEWS GUJARATI report, Jabir Shukla, Devgadh Bariya.